તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો Massey Ferguson, તે ભાઈને વેચી દેવાનું છે. જે ટ્રેક્ટર તમે Massey Ferguson 1035 DI tractor જોઈ રહ્યા છો તે લાલાભાઈને વેચી દેવાનું છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. તમે ખેતીમાં ચાલતું ટ્રેક્ટરનો વિડીયો જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનો કલર રિપેન્ટ કરેલો છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરનો કલર આખો રિપેન્ટ કરેલો છે, કલર બનાવેલો છે ભાઈએ. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો પાછળના ટાયર 70%, 65-70% ટ્રેક્ટરના પાછળના ટાયર છે, મોટા ટાયર. સારી કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ 1973નું ટ્રેક્ટરનું મોડલ છે. મોડલ 1973નું છે. તમે ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક જોઈ શકો છો, પાવરફુલ છે હાઇડ્રોલિક, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. હવે ટ્રેક્ટરની વાત કરીએ તો ટ્રેક્ટરનું એન્જિન બનાવરાવેલું છે. હજી 6 મહિના પહેલાં ભાઈએ ટ્રેક્ટરનું એન્જિન બનાવરાવેલું છે, એટલે સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ખેતીમાં ટ્રેક્ટર ચાલી રહ્યું છે. ગેર હાઇડ્રોલિક પણ તમે ટ્રેક્ટરનું જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, નવું બનાવરાવેલું છે ભાઈએ. ટ્રેક્ટર આખું ઓરિજિનલ જોઈ શકો છો તમે. Massey Ferguson 1035, 35 HP. વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો. ભાઈએ કન્ડિશન બનાવરાવેલી છે. ટ્રેક્ટરનું engine powerful, gear hydraulic powerful, છત્રી પંખા તમે જોઈ શકો છો. સારી કન્ડિશનમાં છત્રી પંખા જોવા મળશે ટ્રેક્ટરના. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, એન્જિન પાવરફુલ. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 80,000. માત્ર ને માત્ર 80,000માં ટ્રેક્ટર વેચી દેવાનું છે ભાઈને. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. જે કોઈ ભાઈ ખેડૂત ભાઈને લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર એકદમ સારી કન્ડિશનમાં, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. તમે જોઈ શકો છો, ખેતીમાં ચાલી રહ્યું છે ટ્રેક્ટર. ત્યાર પછી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મઢડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને લાલાભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈનું લેવું હોય તે ટ્રેક્ટરના માલિક લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લે. હું લાલાભાઈનો કોન્ટેક્ટ નંબર આપી દઈશ. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ભાઈએ ટ્રેક્ટરની એન્જિન બનાવરાવેલું છે. કલર પણ રિપેન્ટ કરેલો જોવા મળશે. એન્જિન બનાવ્યા એના 6 મહિના જ થયા છે. પાવરફુલ એન્જિન જોવા મળશે. એટલે સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તે વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે.
તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. હવે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે હું કોન્ટેક્ટ નંબર લાલાભાઈનો વિડીયોમાં આપી દઈશ અને વિડીયોની નીચે પણ આપી દઈશ, એટલે જે કોઈ ખેડૂત ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લે.